કુતિયાણા પંથકના મોડદર ગામના ખેડૂતના રસ્તાની સમસ્યાનું વર્ષોથી નિરાકરણ થતું ન હતું, જે અંગે સ્વાગત કાર્યક્રમમાં આ પ્રશ્નને રજૂ કરવામાં આવતા આ ખેડૂતોને મુખ્યમંત્રીએ રૂબરૂ સાંભળી તાત્કાલિક રૂપિયા નવ કરોડના ખર્ચે પુલ અને રસ્તાના કામને મંજૂરી આપવામાં આવી હતી. કુતિયાણાના પસવારી અને મોડદર વચ્ચે ખેડૂતોને ખેતરે જવા ટૂંકા રસ્તાના અભાવે ખેડૂતો અને તેમના પરિવારના વિદ્યાર્થીઓ પાણીમાં તરાપો નાખી એક કાંઠેથી બીજા કાંઠે જીવના જોખમે વર્ષોથી પસાર થતા હતા. ત્યારે મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં પોરબંદરના મોડદર ગામના લખમણભાઈ મોડદરા અને અન્ય ખેડૂતોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ તેમના ગામના રસ્તોનો પ્રશ્ન રજૂ કર્યો હતો. મુખ્યમંત્રીએ ગ્રામજનોને ધ્યાનથી સાંભળ્યા હતા અને આ ગામની રજૂઆત હતી કે તેમને કુતિયાણા પહોંચવા માટે રસ્તો અને બ્રિજ બનાવી આપવામાં આવે, ત્યારે ગ્રામજનોનો પ્રશ્ન વ્યાજબી છે અને તેનાથી ખેડૂતો, વિદ્યાર્થીઓ અને અન્ય ગ્રામજનોની સુખાકારી વધશે તેવું માની મુખ્યમંત્રીએ તેમને તરત જ રૂપિયા નવ કરોડ મંજૂર કર્યા હતા અને રસ્તા અને પુલનું કામ મંજૂર કરી તાત્કાલિક ધોરણે કામગીરી કરવા સૂચના આપી હતી. હવે મોડદર અને પસવારી ગામ વચ્ચે માઇનોર બ્રિજ, કલવર્ટ અને ત્રણ કિમી રસ્તાને કામગીરી શરૂ થશે.
સોલ્વ કરી દીધો મારો પ્રશ્ન કે બીજે જ દિવસે કલાકોમાં, ચોવીસ અડતાલીસ કલાકમાં ત્યાંથી સીએમ ઓફિસમાંથી ફોન આવી ગયો કે ભાઈ, તમારી ફાઇલ મંજૂર કરીને અમે તમારા જિલ્લા કક્ષાએ મોકલી દીધા. એટલે ખરેખર ધન્યવાદને પાત્ર છે.
મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં ગામના પ્રશ્નોનું નિરાકરણ આવતા ગ્રામજનોમાં પણ ખુશી જોવા મળી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.